સમગ્ર દેશમાંથી કુલ 10.90 લાખ વિદ્યાર્થીઓએ નીટની પરીક્ષામાં ભાગ લીધો હતો, જેમાંથી 6,11,539 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. જેમાં ભરૂચના પ્રખ્યાત તબીબ ડોક્ટર કેતન દોશીના પુત્ર અપૂર્વ દોશીએ 720માંથી 671 માર્ક સાથે 99.992386 પર્સન્ટાઇલ મેળવી ઓલ ઇન્ડિયા લેવલે 83મો અને કેટેગરીમાં 61મો ક્રમાંક પ્રાપ્ત કરી ભરૂચનું નામ રાષ્ટ્રીય સ્તરે રોશન કર્યું છે. અપૂર્વ દોશીએ પોતાની આ સફળતાનું શ્રેય માતા પિતાના પ્રોત્સાહન સાથે શિક્ષકોનું માર્ગદર્શન અને મહેનતને આપવા સાથે તબીબી ક્ષેત્રે પિતાની જેમ કારકિર્દી બનાવી કાર્ડિયોલોજિસ્ટ બનવાની ઈચ્છા વ્યક્ત કરવા સાથે ભરૂચ માટે સેવા કરવાની પણ ઈચ્છા વ્યક્ત કરી હતી.
આટલા સારા પરિણામ અંગે તમે કોને કોને શ્રેય આપો છો?
હમ. હા, ફર્સ્ટ ઓફ ઓલ હું મારી મમ્મી, મારા ભાઈ અને મારા ડેડને શ્રેય આપું છું કે એ લોકો બહુ જ સપોર્ટિવ હતા અને મને બહુ જ હેલ્પ કરી આ અચીવ કરવામાં. ઓફકોર્સ મારા ટીચર્સ અને ફ્રેન્ડ્સને તો મારો તો ક્રેડિટ આપું જ છું કે એમના સપોર્ટ અને હેલ્પની વગર આ બધું પોસિબલ ના થાત. કે આ બધા જ લોકોએ મને એન્કરેજ કર્યું છે કે તું કરી શકે છે, એન્ડ આમ ક્યારે પણ મારું સેલ્ફ કોન્ફિડન્સ ડાઉન નથી થવા દીધું. આગળ જઈને મારે એમબીબીએસ પછી કાર્ડિયોલોજી ઓર રેડિયોલોજીમાં કરવું છે સ્પેશિયલાઇઝેશન. કાર્ડિયોલોજી એટલે because કે મને પહેલાંથી હાર્ટનું બધું ગમતું હતું કે એનું બધું ફંક્શનિંગ અને all that, and radiology, that's cause I like anatomy and physiology. So I mean, હું બંનેમાંથી કોઈ એક કરીશ.
અને વધુ અભ્યાસ માટે ક્યાં, ઇન્ડિયામાં કે ઇન્ડિયાની બહાર જવાનું તમારું પ્લાનિંગ છે?
At the current stage I think કે ઇન્ડિયામાં જ રહેવું સારું રહેશે મારી માટે, because અહીંયા મને ઓપોર્ચ્યુનિટીઝ વધારે મળશે લોકોને સર્વ કરવાનું અને એમની સેવા કરવાનો, જે બહાર I don't think આટલું મળે. અને આફ્ટર ઓલ દિલ હૈ હિન્દુસ્તાની.
અત્યારના તમારી ઉંમરના વિદ્યાર્થીઓને શું તમે કંઈક ટિપ્સ આપવા માંગો છો કે આટલા કલાક વાંચવું જોઈએ અને આ રીતે વાંચવું જોઈએ?
હા. હમ હમ ઇવન મારું પણ કોઈ હવર્સ તો ફિક્સ નહોતા, બટ કે જ્યારે વાંચો ત્યારે ફૂલ 100% આપીને વાંચવાનું, કે જેનાથી કે આમ જે બધા કન્સેપ્ટ માઇન્ડમાં ક્લિયર રહે અને ક્યારે પણ સેલ્ફ કોન્ફિડન્સ નથી ખોવાનો. અગર તમે લોકો પોતામાં બિલીવ કરશો તો જ તમે આગળ આવશો. એટલે ક્યારે પણ સેલ્ફ મોરાલ કે કંઈ પણ ડાઉન નહીં કરવાનું. કન્ટિન્યુઅસલી, કન્સિસ્ટન્ટલી 2 years Without any distractions or social media hard work કરો.
આ પ્રસંગે અપૂર્વની સફળતાથી તેની માતા રૂપાબેન તથા પિતા કેતનભાઈ પણ અત્યંત ખુશી વ્યક્ત કરવા સાથે ભાવુક થઈ ઉઠ્યા હતા.
મારા પુત્ર અપૂર્વએ નીટ 2017ની પરીક્ષામાં આખા ભારતમાં 61મો નંબર પ્રાપ્ત કર્યો છે, જે અમારા માટે તેમજ ભરૂચ માટે બહુ જ ગૌરવની વાત છે. એણે આખા ભારતમાં ભરૂચનું નામ આગળ વધાર્યું છે. એટલે ભરૂચ જેવા સેન્ટરમાં રહી અને આ સફળતા પ્રાપ્ત કરવી અમારા બધા માટે એક લડત મુજબ હતી, પણ તેમ છતાં અમે આ લડતને લડી અને આગળ પ્રાપ્ત સફળતા કરી એ ખરેખર અમારા માટે અને એના માટે તેમજ આખા ભરૂચ માટે બહુ માનપૂર્વક છે. અને 61મો રેન્ક લાવી અને બરોડા અને અમદાવાદ જેવા મોટા શહેરના સ્ટુડન્ટો સામે લડી, એ લોકોને ત્યાં કોચિંગ ક્લાસીસ અને એ બધા બહુ એડવાન્સ ક્લાસીસ હોય છે, જ્યારે અહીંયા ભરૂચમાં એણે રહી અને જાતે કરી અને સામાન્ય સામાન્ય ટ્યુશન્સમાં જઈને પણ આ 61મા નંબરની જે સફળતા પ્રાપ્ત કરી છે એ ખરેખર આપણા બધા માટે બહુ ગૌરવની વાત છે.
નીટમાં ઉજ્જવળ દેખાવ કરી અપૂર્વ દોશીએ ભરૂચનું નામ રોશન કરતા ભરૂચના શૈક્ષણિક ક્ષેત્રના અગ્રણીઓએ પણ તેને અભિનંદન પાઠવવા સાથે શુભેચ્છાઓ પાઠવી હતી.